નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ. રાજુલા અ, શહેરમાં દાનદેવ કોમ્પ્લેક્સ નજીક હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો. શિવ મિત્ર મંડળ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાંથી બહોળી સંખ્યામાં નગરજનો દર્શનાર્થે ઉમટી પડેલા. આવો જોઈએ આપણે આ કાર્યક્રમ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શિવમિત્ર મંડળ દ્વારા હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં દાનદેવ કોમ્પ્લેક્સ પાસે શિવમિત્ર મંડળ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ હોલિકા દહનનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાજુલા શહેરમાંથી વિવિધ વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડેલા. આ વિસ્તારમાં હોલિકા દહનનો કાર્યક્રમ અંદાજિત સિત્તેર વર્ષથી આ વિસ્તારમાં કરવામાં આવે છે. હાલમાં અત્યારે શિવ મિત્ર મંડળના યુવાનોની ટીમ સુંદર કામગીરી કરી રહી છે. શિવ મિત્ર મંડળમાં અંદાજિત પચીસ જેટલા યુવાનો આવી સુંદર કામગીરી કરી રહ્યા છે અને આ ગ્રુપમાં જોડાયેલા છે. આવા જ અવનવા સમાચાર માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ સાથે. આવા જ સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
આજ રોજ હોળીના પાવન પ્રસંગે અત્યારે સરસ મજાનું શિવમિત્ર મંડળ દ્વારા એક હોળિકા દહનનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન લગભગ કમસે કમ સિત્તેર વર્ષથી શિવમિત્ર મંડળ દ્વારા શરૂ છે અને ખૂબ સારા પ્રમાણમાં આયોજન કરે છે અને આ આયોજનમાં ખૂબ બહોળી સંખ્યામાં વેપારીઓથી માંડીને નાના મોટા દરેક વર્ગના લોકોએ આ આયોજનમાં ભાગ લીધો છે અને ખૂબ સારો આ લોકોનો પ્રયત્ન છે. અને આ કાર્યક્રમમાં લગભગ પચીસ જેટલા મિત્રો છે જેણે લગભગ એકથી બે દિવસની જહેમત ઉઠાવી અને ખૂબ સરસ મજાનું આ હોળિકા દહનનું આયોજન કર્યું છે અને આ બદલ રાજુલા શહેર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ધન્યવાદ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.